હાલમાં નર્મદા અને ભરૂચ જિલ્લાની અંદર સહકારી ક્ષેત્ર અને ભાજપની અંદર ભારે વિવાદ થઈ રહ્યો છે. એનું મુખ્ય એક કારણ છે ભરૂચના સાંસદ મનસુખભાઈ વસાવાએ સોશિયલ મીડિયામાં નારાજગી તેમને એક વ્યક્ત કરી છે. તેમને જે નારાજગી વ્યક્ત એવી કરી હતી કે શ્રી નર્મદા ખાંડ ઉદ્યોગ સહકારી મંડળી જેટલે ધારીખેડા સુગર ફેક્ટરી, તેની અંદર સુનિલ પટેલની જે કસ્ટોડિયલના જે એટલે કે ડિરેક્ટર તરીકે જે નિમણૂક થઈ હતી તેને જે રદ કરવામાં આવી છે, તેને લઈને તેમને નારાજગી વ્યક્ત કરી છે. સાથે સાથે ભરૂચ દૂધધારા ડેરી જે છે તેની અંદર તાજેતરમાં જ નિમણૂક પ્રકાશ દેસાઈ છે તેમની નિમણૂક કરી છે. તેમની નિમણૂકને લઈને પણ તેમને આડકતરી રીતે કટાક્ષ કર્યો છે કે કટાક્ષ કર્યો છે કે જે હાલમાં જ પાર્ટીમાં આવ્યા છે તેવા લોકોને આ રીતના હોદ્દાને લઈને તેમને પોતાની નારાજગી વ્યક્ત કરી છે. ત્યારે સુનિલ પટેલ આપણી સાથે છે, તેમને જ પૂછીશું. સુનિલભાઈ, જે તમારી જે નિમણૂક કેવી રીતે થઈ હતી અને કેમ રદ કરવામાં આવી છે?
આમ તો જે નિમણૂક થઈ છે એને રદ કરવાનું કારણ હજુ મને પણ સમજાયું નથી, પણ લાંબા સમયથી હું ભારતીય જનતા પાર્ટીમાં કામ કરતો કાર્યકર્તા છું ને કોઓપરેટિવ સેક્ટરમાં પણ તાલુકાથી લઈ ને રાજ્યની ગુજકો માર્શલ ગાંધીનગરમાં પણ હું પ્રતિનિધિત્વ કરું છું. આમ તો જે પ્રકારે નિમણૂક મારી થઈ હતી ધારીખેડા સુગર ફેક્ટરીમાં, જ્યારે ધારીખેડા સુગર ફેક્ટરીમાં અત્યારે હાલમાં સરકાર દ્વારા નિમેલી કસ્ટોડિયન કમિટી ચાલતી હોય છે અને આ કસ્ટોડિયન કમિટીમાં કસ્ટોડિયન કમિટીમાં જે નિમણૂક કરેલી છે એ સરકાર કાર્યકર્તાઓને કરતી હોય છે. ને તમે કીધું એમ કે હું ભારતીય જનતા પાર્ટીનો વર્ષોથી જિલ્લાથી લઈ જિલ્લા યુવા મોરચાના પ્રમુખથી લઈ ને પ્રદેશના પ્રદેશની અનેક વ્યવસ્થામાં પણ મેં કામ કર્યું છે. હવે આમ જોઈએ તો મારા સહકારમાં મારા હરીફ ગણાતા અથવા મારા વિરોધી ગણાતા અને મારી કારકિર્દી પર કાયમ જેઓ રોક લગાવવાનું ષડયંત્ર કરતા આવેલા છે અને અનેક કાર્યકર્તાઓને પણ જેઓ એમની રાજકીય કેરિયર સાથે પણ છેડા કરવામાં જેને સારી આવડત હોય એવા ઘનશ્યામભાઈએ આ મારી જાણવા મુજબ જાણવા મુજબ જાણવા મળેલ માહિતી મુજબ આ ઘનશ્યામભાઈએ કંઈક પાર્ટીને પ્રદેશ નેતૃત્વને કંઈ ગેરસમજ ઊભી કરી ને આ મારી નિમણૂક રદ કરાવી હોય એવું લાગે છે.
પરંતુ જો વાત કરીએ તો જે તમે જેમની પર આરોપ મૂકો છો ઘનશ્યામભાઈ, તો તેઓ પોતે પણ જિલ્લા ભાજપના પ્રમુખ છે અને સહકારી આગેવાન છે અને તમે પણ ભાજપમાં છો, તો બંને એક પાર્ટીના છો, તો કેવી રીતે એકબીજાના વિરુદ્ધમાં તેઓ તમારી વિરુદ્ધ કેમ જતા હોય?
આમ તો જ્યારે નર્મદા સુગરની ઇલેક્શન બે હજાર વીસમાં છવ્વીસ દસના રોજ થયેલું હતું, એની મતગણતરી હાલમાં બાકી હોય, એ મેટર સુપ્રીમ કોર્ટમાં છે ને અગાઉ જે પ્રકારે ને અન્ય પાર્ટીઓને તેઓ આર્થિક પ્રોટેક્શન આપતા આપતા આવેલા હતા અને એ બાબતને લઈને મારી લડત તેઓની સાથે ચાલુ હતી અને જે મત ગણતરી બાકી છે એ જિલ્લાના તમામ સભાસદોને, ફેક્ટરીના સભાસદોને ખબર છે કે પરિણામ મારી પેનલ જીતવાની હતી, એમાં પણ કોઈ શક નથી. પણ ગુજરાતની કોઈ સુગર ફેક્ટરી જે જ્યુડિશનલી મેટર ચાલુ હતી એમાં ગુજરાતની કોઈ સુગર ફેક્ટરી એમાં પક્ષ પાર્ટી નહોતી બની, માત્ર નર્મદા સુગરને પાર્ટી બનાવી ને આ પરિણામ રોકેલું છે. અને મારી નિમણૂક થઈ ત્યારબાદથી રાજ સુગર ફેક્ટરીના એમડીને રાજીનામું આપી દેવામાં આવ્યું અને રજા પર ઉતારી દેવામાં આવ્યા અને રજા પર ઉતાર્યા પછી એમને કોઈને ચાર્જ નહીં આપ્યો અને બોર્ડ મિટિંગ બોલાવેલી અગિયાર નવના રોજ, એ બોર્ડ મિટિંગ પણ કેન્સલ કરી. એના પરથી મને એવું લાગે છે કે ત્યાં કંઈ ખોટું થઈ રહ્યું હશે અને ખોટું બહાર ના આવી જાય એટલા માટે મારી નિમણૂક રદ કરાવવાનું ષડયંત્ર કરેલું હોય.
આ બાબતે પાર્ટીમાં તમારે કોઈ વાત થઈ કે સાંસદે જે સોશિયલ મીડિયામાં લખ્યું હતું, નારાજગી વ્યક્ત કરી હતી, તો ભારતીય જનતા પાર્ટીના હાઈકમાન્ડમાં તમારે કોઈ વાત થઈ? કારણ કે આવનારા દિવસોમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણી આવી છે, જિલ્લા પંચાયત ને તાલુકા પંચાયત. જો એવી સ્થિતિની અંદર ભારતીય જનતા પાર્ટીની અંદર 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 જ જો આ રીતના જો વિખવાદ હશે તો ભાજપ કેવી રીતે જીતી શકશે?
પ્રદેશ કક્ષાએથી જે નિર્ણય કર્યો છે અમે લોકો એને સ્વીકારવાવાળા કાર્યકર્તા છે, પણ મને એ પણ ખબર છે કે ચોક્કસ આ બાબતમાં પ્રદેશ નેતૃત્વને મેં ધ્યાન દોર્યું છે. મારા સાથે જે અન્યાય થયો છે, મારી જે કારકિર્દીને દાગ લગાવવાનું કામ કર્યું છે ને મારી સાથે અસંખ્ય કાર્યકર્તાઓનું મનોબળ તોડવાનું પણ આમાં કામ થયું છે, એના પર ન્યાય આપશે એવો મને પૂરો વિશ્વાસ છે પ્રદેશ નેતૃત્વ પર. અને મેં કોઓપરેટિવ મિનિસ્ટર આપણા અમિતભાઈ શાહ સાહેબને પણ મારી વ્યથા વ્યક્ત કરતો એક મેલ પણ કર્યો છે. પ્રદેશ અધ્યક્ષશ્રીને લગભગ ગયા શનિવારે મેં એમને મળેલો ને એમને આ વાતથી વાકેફ કરાવેલા કે આ રીતના મારી નિયુક્તિ થયેલી છે ને આ રીતના રદ કરાવવાનું જે હા પાટીલ સાહેબને મળેલો અને મારી નિયુક્તિ રદ કરાવવાનું ષડયંત્ર ચાલી રહ્યું છે, તો મને એમને કીધેલું કે હું જોઈને એમાં ચોક્કસ
સી આર પાટીલ સાહેબને મળે.
કાર્યવાહી કરીશ.
તો આ હતા સુનિલ પટેલ. તેમનું કહેવું છે કે જે તેમની નિમણૂક રદ થઈ છે તે કયા કારણસર નિમણૂક થઈ છે તેની તેમને વાત કરી. ત્યારે સ્થાનિક સ્વરાજની ચૂંટણી પહેલા ભરૂચ નર્મદા જિલ્લાના ભાજપની અંદર સહકારી ક્ષેત્રમાં નેતાઓની જે લડાઈ છે એ સપાટી આવી છે અને જો આ લડાઈ વધુ આગળ વધશે અને જો પાર્ટી હાઈકમાન્ડ આ લડાઈને શાંત પાડવામાં જો નિષ્ફળ રહેશે તો ભરૂચ અને નર્મદા જિલ્લાની સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં ભાજપને નુકસાન પણ થઈ શકે તેમ છે. ભરૂચ નર્મદા જિલ્લાના રાજકીય જે એક તરફ આક્ષેપ પ્રતિ આક્ષેપની વચ્ચે આપણી સાથે નર્મદા જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ અને ભરૂચ દૂધધારા ડેરી અને નર્મદા ખાંડ ઉદ્યોગ સહકારી મંડળીના ચેરમેન ઘનશ્યામભાઈ પટેલ છે, એમની સાથે વાત કરશું. ઘનશ્યામભાઈ, ખાસ કરીને જે આરોપ તમારી પર જે મૂક્યો છે સુનિલભાઈ, એમને લઈને શું કહેશો?
જો મને લાગે વળગે છે ત્યાં સુધી મારે કોઈની ઉપર આરોપ મૂકવો નથી અને મારી ઉપર જે આરોપો મૂક્યા છે એ બધા ખોટા આરોપો હોય. એનું કારણ છે કે ડિસ્ટ્રિક્ટ બેંકનું લેણું સુગર ફેક્ટરીમાં હતું એટલે બેંકનો પ્રતિનિધિ સુગર ફેક્ટરીમાં આવે, અમે સ્વીકારી પણ લીધો. અને જ્યારે સુગર ફેક્ટરીએ બેંકનું લેણું ભરપાઈ કર્યું અને સરકારમાં રજૂઆત કરી કે ભાઈ આ ડિરેક્ટર ન મૂકી શકાય, સરકારે રદ કર્યો. એમાં કાયદાકીય પ્રક્રિયા છે, લેણું હોય તો મૂકે, લેણું ન હોય તો ન મુકાય. આ કાયદાકીય પ્રક્રિયા છે, એમાં કંઈ કોઈ માટે પૂર્વગ્રહ જેવું કંઈ હોતું નથી.
એમનો જે આરોપ છે કે હું પણ ભાજપમાં જ છું અને બીજો એક એમનો આરોપ એવો છે કે હું ભાજપમાં છું એમ ઘનશ્યામભાઈ પણ ભાજપમાં છે, પરંતુ જે મેં ચૂંટણી લડ્યો હતો જેમની સામે તે વખતે જે સુગરની ફેક્ટરીમાં, અને એના બદલાની ભાવનાથી આ જે એમની સામે જે આ કાર્યવાહી થઈ છે એમને જે રદ કરવામાં તમારો હાથ છે એવો એમનો સીધો આક્ષેપ છે, શું કહેશો એ બાબતે?
જો સહકારી ક્ષેત્રમાં ચૂંટણીઓ તો ઘણા બધા લડે, ચૂંટણી પૂરી થાય એટલે બધું દ્વેષભાવ એ બધું ભૂલી જવું પડે. અને સરકારશ્રીનો જે કાયદેસર નિયમ છે કે સુગર ફેક્ટરીમાં બેંકનું લેણું નીકળતું હોય તો જ બેંક આપણે ત્યાં પ્રતિનિધિ મૂકી શકે, લેણું જ ન હોય તો પ્રતિનિધિ કેવી રીતે મુકાય? એ નિયમ મુજબ એની નિયુક્તિ પણ થઈ, એ નિયમ મુજબ એમને દૂર પણ કરવામાં આવ્યા છે. એટલે એમાં કોઈ રાજકીય હસ્તક્ષેપ નથી.
ઘનશ્યામભાઈ સુનિલ પટેલને શું કહેવા માંગે છે આજે આરોપને લઈને, કારણ કે આગામી દિવસોમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણી પણ આવી રહી છે, ભારતીય જનતા પાર્ટી સામે જે એક પડકાર બી બની જાય કે પાર્ટીના અંદર અંદર આજના જો વિખવાદ થાય તો?
જો મારો તો એક જ વાત હોય કે આપણે બધા ભારતીય જનતા પાર્ટીના સૈનિકો છે, ભારતીય જનતા પાર્ટીનું કામ કરવું જોઈએ. આ નાના મોટી ગમો અણગમો બધું ભૂલીને આ વિશાળ હિતમાં આપણે બધાએ રાષ્ટ્રના હિતમાં કામે લાગવું જોઈએ.
આ જ સંદેશ કે બધા ભારતીય જનતા પાર્ટીના કામે લાગો અને આ સદસ્ય નોંધણીનું અભિયાન ચાલે છે એમાં લાગી જાઓ, કામ કરો. આવું નાનું મોટું હોય એમાં આક્ષેપ પ્રતિ આક્ષેપ ન કરવા જોઈએ. નિયમ અને કાયદો એને અનુસરવું જોઈએ આપણે.
તો આ હતા નર્મદા જિલ્લા ભાજપના પ્રમુખ ઘનશ્યામ પટેલ. તેઓનું કહેવું છે કે જે આક્ષેપ પ્રતિ આક્ષેપ જે કરે છે, પરંતુ જે થયું છે એ નિયમ મુજબ થયું છે અને તેમને જે સુનિલ પટેલ દ્વારા જે આક્ષેપો થયા છે એ તમામ આક્ષેપોને તેઓએ નકારી કાઢ્યા છે. નરેન્દ્ર પેપરવાલા, Gujarat Tak, નર્મદા.